તમારા બધાનું સ્વાગત છે આ વીડિયો લેક્ચરમાં, ધોરણ 11 ચેપ્ટર 2 પરમાણુ બંધારણ. આજે આપણે જે ક્વેશ્ચનની ચર્ચા કરવાની છે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, બરાબર? હાઈઝનબર્ગ નામનો જે વૈજ્ઞાનિક છે એને અનિશ્ચિતતાનો એક સિદ્ધાંત રજૂ કર્યો. હાઈઝનબર્ગ નામના વૈજ્ઞાનિકે શું રજૂ કર્યો? અનિશ્ચિતતાનો એક સિદ્ધાંત રજૂ કર્યો. એને આપણે ડિટેલમાં આજે ચર્ચા કરીએ. ઓકે, 1927માં ભૌતિકશાસ્ત્રી હાઈઝનબર્ગે અનિશ્ચિતતાનો સિદ્ધાંત આપ્યો, જે નીચે મુજબ છે. બહુ સરળ અને સિમ્પલ સિદ્ધાંત છે. આને એમ કીધું, અહીંયા ધ્યાન આપજો મારી તરફ, બધાનું ધ્યાન અહીંયા કરી દો. આને એમ કીધું કે કેન્દ્રની આસપાસ જે ઇલેક્ટ્રોન ભ્રમણ કરે છે, કેન્દ્રની આસપાસ શું ઇલેક્ટ્રોન જે ભ્રમણ કરે છે, આ ઇલેક્ટ્રોન આમ જે ભ્રમણ કરતો હોય એનું એક સાથે તમે શું નામ આપી શકો? સ્થાન એટલે એક્સ, સ્થાન એટલે એક્સ અને વેગમાન એટલે પી. આ બંને એક સાથે માપી શકાય નહીં. શું કીધું હાઈઝનબર્ગે? ફરીથી એક વખત, હાઈઝનબર્ગે એવી વાત કરી કે ઇલેક્ટ્રોન જેવો સૂક્ષ્મ કણ જે અવિરતપણે કેન્દ્રની આસપાસ પ્રવેગિત ગતિ કરતો હોય એનું સ્થાન અને વેગમાન એક સાથે ચોક્કસ રીતે માપી શકાય નહીં, બરાબર? એટલે શું કહેવા માગે છે? સ્થાન માપવા જો તો વેગમાનમાં અનિશ્ચિતતા આવે અને વેગમાન માપવા જતો સ્થાનમાં અનિશ્ચિતતા આવે. અનિશ્ચિતતા બતાવવા માટે શું બતાવવું પડે? તમારે ફેરફાર બતાવવો પડે અને ફેરફાર માટે એમને સિમ્બોલ વાપર્યો એક્સ, એટલે ડેલ્ટા એક્સ અને ડેલ્ટા પી લખ્યું. જો મતલબ શું થયો? એક્સ માપવા જતાં વેગમાનમાં અનિશ્ચિતતા આવે અને વેગમાન માપવા જતાં એક્સમાં અનિશ્ચિતતા આવે, એટલે સ્થાનમાં અનિશ્ચિતતા આવે. રેડી? તો સિદ્ધાંત કંઈક આવું કહે છે, ઇલેક્ટ્રોનનું ચોક્કસ સ્થાન અને ચોક્કસ વેગમાન એક જ સાથે નક્કી કરવું કેવું છે? અશક્ય છે. રેડી? એટલે શોર્ટમાં કહીએ તો સ્થાન માપવા જતા શેમાં અનિશ્ચિતતા? વેગમાનમાં, અને વેગમાન માપવા જતા સ્થાનમાં અનિશ્ચિતતા. એટલે બંને વસ્તુ એક સાથે માપી શકાય ખરા? તો કે ના માપી શકાય. રેડી? એટલે બહુ સરળ અને સિમ્પલ શબ્દોમાં એને રજૂ કર્યું કે ઇલેક્ટ્રોનનું ચોક્કસ સ્થાન માપવા જઈએ તો વેગમાનમાં અનિશ્ચિતતા આવશે અને વેગમાન માપવા જઈએ તો સ્થાનમાં અનિશ્ચિતતા આવશે. એટલે સિમ્પલ શબ્દોમાં રજૂ કર્યું, ઇલેક્ટ્રોનનું ચોક્કસ સ્થાન અને ચોક્કસ વેગમાન એક સાથે નક્કી કરવું કેવું છે? અશક્ય છે. રેડી અહીંયા સુધી? એટલા માટે એને એક સૂત્ર આપ્યું કે અહીં ગાણિતિક સ્વરૂપ દર્શાવીએ તો ડેલ્ટા એક્સ એટલે સ્થાનમાં ઉદ્ભવતી અનિશ્ચિતતા, ડેલ્ટા પી એટલે વેગમાનમાં ઉદ્ભવતી અનિશ્ચિતતા. રેડી? તો delta x into delta p greater than is equal to h upon 4 pi, આ એક સૂત્ર રજૂ કર્યું. ચલો, ડેલ્ટા પી, પી એટલે વેગમાન કહેવાય, તો વેગમાન બરાબર આપણે જાણીએ છીએ, વેગમાન બરાબર શું હોય? તો કે એમ વી, બરાબર? હવે મને એમ કહો, એમ એ દળ છે, તો ઇલેક્ટ્રોનનું દળ ફરે એટલે બદલાઈ જાય ખરા? માની લો 4 રાઉન્ડ ફરીને આવ્યા તો બદલાઈ જાય, એવું ના થાય. ઇલેક્ટ્રોન દળ નિશ્ચિત, નિશ્ચિત એટલે એના અચળ લેવાય. શું લેવાય? અચળ. એમાં કોઈ ફેરફાર નહીં થતો. હા, પણ વેગમાં ફેરફાર થાય.
મારી વાત ખબર પડે છે? એક ગાડી અહીંથી તમે લઈને માની લો કે અહીંથી ગાડી લઈને તમે નીકળ્યા, ઓકે, અને અહીંથી ગાડી લઈને માની લો કે વિસનગરથી મહેસાણા ગયા, તો કોઈ ગાડીનું દળ બદલાઈ જશે? ના. ખબર પડી કે નહીં? દળ નહીં બદલાય. હા, પણ ગાડીનો વેગ બદલાઈ જાય. અહીંથી તમે નીકળ્યા એટલે પહેલા ગેરમાં હોય, પછી આગળ જઈને બીજા ગેરમાં, પછી ત્રીજા ગેરમાં, પાંચમા ગેરમાં, રેડી? તો એનો વેગ બદલાઈ જાય. એટલે ઇલેક્ટ્રોનનો વેગ બદલાય પણ એનું દળ બદલાય નહીં. રેડી? એટલે આનો ફેરફાર લેવો હોય ડેલ્ટા પી, તો ડેલ્ટા પી લેવા માટે શું કર્યું? દળ અચળ કરી દીધું અને વેગમાં શું બતાવ્યું? ફેરફાર. રેડી? ડેલ્ટા પી બરાબર શું મુકાય? એમ ડેલ્ટા વી. તો એમ ડેલ્ટા વી અહીંયા મૂકી દો. ઓકે, તો અહીંયા એમ ડેલ્ટા વી મૂકી દો તો આવું સમીકરણ થઈ જાય. એમના બરાબરની પેલી બાજુ લઈ જાઓ તો બરાબરની પેલી બાજુ લઈ જાઓ તો ગુણાકારમાં ક્યાં જતો રહે? ભાગાકારમાં. તો એચ અપોન 4 પાઈ એમ આવી જાય. અહીંયા સુધી ઓકે. ચલો, ડેલ્ટા એક્સ શું બતાવે છે? સૂક્ષ્મ કણ એટલે ઇલેક્ટ્રોન જેવા સૂક્ષ્મ કણની સ્થાનમાં ઉદ્ભવતી અનિશ્ચિતતા. ડેલ્ટા પી શું બતાવે છે? સૂક્ષ્મ કણની વેગમાનમાં ઉદ્ભવતી અનિશ્ચિતતા. ડેલ્ટા વી શું બતાવે છે? વેગમાં ઉદ્ભવતી અનિશ્ચિતતા. રેડી? એટલે તમે આ જ સિદ્ધાંતમાં શું લખી શકો? આવું એ લખી શકો છો. જો ઇલેક્ટ્રોનનું ચોક્કસ સ્થાન અને ચોક્કસ વેગમાન, તો શું લખી શકાય? અથવા ચોક્કસ વેગ માપવો કેવો છે? એક સાથે માપવો અશક્ય છે. ખબર પડી કે નહીં? રેડી? એટલા માટે કહે છે ઇલેક્ટ્રોનનું ચોક્કસ સ્થાન કો તો ચોક્કસ વેગે લખી શકો. આના આધારે લખીએ કે ના લખીએ? કે ચોક્કસ સ્થાન અને ચોક્કસ વેગ માપવો કેવો થશે? અશક્ય થશે. રેડી? ઓકે, અહીંયા સુધી ઓકે છે. પછી કહે છે આ સિદ્ધાંતના સરળ સમજૂતી આપીએ આપણે સરળ ભાષામાં. તો સરળ ભાષામાં શું કીધું? આ સિદ્ધાંત પરથી જાણી શકાય છે કે ઇલેક્ટ્રોન જેવા સૂક્ષ્મ કણનું, ઇલેક્ટ્રોન જેવા સૂક્ષ્મ કણનું સ્થાન અને વેગમાન એક જ સમયે, સ્થાન અને વેગમાન એક જ સમયે એક સાથે માપી શકાય નહીં. એટલે કે સ્થાન માપવા જતાં વેગમાનમાં અનિશ્ચિતતા આવે છે અને વેગમાન માપવા જતાં સ્થાનમાં અનિશ્ચિતતા આવે છે. ઓકે, મર્યાદા શું છે જોજો. આ સિદ્ધાંત માત્ર કોને લાગુ પડે છે? સૂક્ષ્મ કણોને અને ગતિ કરતા કણોને. સૂક્ષ્મ કણોને તો ખરા, પણ કોના? ગતિ કરતા કણોને. જો આ સિદ્ધાંત તમને પૂછે પ્રોટોન માટે છે તો ના, ન્યુટ્રોન માટે છે ના, ઇલેક્ટ્રોન માટે છે. ઇલેક્ટ્રોનમાં બે ખાસિયત, એક તો સૂક્ષ્મ અને ગતિ કરતો કણ. રેડી? એટલા માટે કહે છે કોને લાગુ પડે? તો સૂક્ષ્મ કણ અને ગતિ કરતો કણ. જોજો, સ્થૂળ અને મોટા કણના આ સિદ્ધાંત લાગુ પડે તો કે ના, મોટા કદનો કોઈ કણ હોય તો આ સિદ્ધાંત લાગુ પડશે નહીં. પછી કહે છે ગતિ નહીં કરતો હોય એવા કણને લાગુ પડશે તો એ નહીં લાગુ પડે. બરાબર? આ કોને લાગુ પડે છે? માત્ર સૂક્ષ્મ અને ગતિ કરતો કણ હોવો જોઈએ. રેડી? અહીંયા સુધી ઓકે છે. પછી આગળ કહે છે આ સિદ્ધાંતની સમજૂતી ઉદાહરણ દ્વારા આપી. આપણે કીધું કે ભાઈ કોના કણને લાગુ પડે? સૂક્ષ્મ કણને લાગુ પડે છે, મોટા કણને લાગુ પડતો નથી. તો કોઈ ઉદાહરણ તો આપવું પડે ને. ઓકે, જુઓ, એક એમ દળ લીધું, કોઈ એક કણનું દળ લીધું. શું લીધું? કોઈ એક કણનું દળ 1 ગુણ્યા 10ની માઇનસ 6 કેજી એક દળ લીધું, કોઈ ગમે તે કણ હશે, બરાબર. આ બાજુમાં ઇલેક્ટ્રોન લીધું એમ. આ શું કોનું દળ છે? ઇલેક્ટ્રોનનું દળ, બરાબર. 9.1 cross 10 raise to -31, બરાબર. આ કોનું દળ છે? તો ઇલેક્ટ્રોનનું, બરાબર. એટલે આ બાજુ ઇલેક્ટ્રોનનું દળ લીધું ને આ બાજુ કોનું લીધું? કોઈ કણનું દળ લીધું. બંને માટે સિદ્ધાંત વાપર્યો. ઓકે, સિદ્ધાંતનું સમીકરણ આપણે અહીંયા જાણતા હતા. છેલ્લું ફાઇનલ શું લાવે? Delta x into delta v greater than is equal to h upon 4 pi m, બરાબર. એ બંને બાજુ મૂકી દીધું. ઓકે, એચની વેલ્યુ નક્કી છે, પ્લાન્કનું અચળાંક છે, યાદ રાખવાની વેલ્યુ 6.626 ગુણ્યા 10ની માઇનસ 34, બરાબર. તો એ તો બંને માટે એચની વેલ્યુ મૂકી દીધી. 4 બંનેમાં છે તો 4 મૂકી દો બંનેમાં. પાઈની વેલ્યુ એ નક્કી છે 3.14, બરાબર. એટલે 3.1416 મૂકી દીધી. ઓકે, દળ મૂકી દીધું 1 ગુણ્યા 10ની માઇનસ 6, પેલી બાજુ દળ મૂકી દીધું 9.1 ગુણ્યા 10ની માઇનસ 31. રેડી? આ બંનેનું કેલ્ક્યુલેશન કર્યું, આનું પણ કેલ્ક્યુલેશન કર્યું તો જવાબ કેટલો આવ્યો? 0.5273 ગુણ્યા 10ની માઇનસ 28 આવ્યો. અહીંયા કેટલો જવાબ આવ્યો? 0.05794 ગુણ્યા 10ની માઇનસ 3. ઓકે, અહીંયા સુધી. હવે આ પોઈન્ટને કાપે એટલે 1 અને 2, એક પોઈન્ટ આગળ લાવે, એક પોઈન્ટ આગળ લાવે, કેટલા થઈ ગયા? 10ની માઇનસ 27. અહીંયા કેટલા પોઈન્ટ આગળ આવવાના? 1 2, બે પોઈન્ટ આગળ આવીએ, 10ની માઇનસ 1. રેડી અહીંયા સુધી? તો હવે તમે 2 મિનિટ માટે નોંધો. શું નોંધવાનું છે? ઇમ્પોર્ટન્ટ બાબત. આ જવાબ મોટો છે કે આ જવાબ મોટો છે? જોઈને કહો, જવાબ કયો મોટો છે? તો આ જવાબ કેવો છે? મોટો છે. આ જો મોટો જવાબ હોય તો આ વેલ્યુ અવગણી શકાય? તો કે ના અવગણી શકાય. જ્યારે આ વેલ્યુ અવગણી શકાય, ખબર પડી? આ વેલ્યુ રાઈટ છે, આ વેલ્યુ રોંગ પડશે. કેમ? કારણ કે અવગણી શકાય એવી છે. તો કોનો જવાબ અવગણી શકાય એવો? હા, જે થોડોક મોટો કણ છે અને જે સૂક્ષ્મ કણ છે ઇલેક્ટ્રોન, એનો જવાબ અવગણી શકાય એવો છે નહીં. માટે સાબિત થાય છે. શું સાબિત થાય છે? કે હાઇઝનબર્ગનો અનિશ્ચિતતાનો સિદ્ધાંત કોના માટે છે? તો ઇલેક્ટ્રોન જેવા સૂક્ષ્મ કણ માટે છે, ના કે મોટા કણ માટે. અહીંયા તમે મોટો કણ એટલા માટે, આ બેનું જોજો, આ અને આ કોણ મોટું કહેવાય? તો આ મોટો કહેવાય, આ નાનો કણ કહેવાય. ખબર પડે છે? કારણ કે આ 10ની માઇનસ 6 અને પેલો 10ની માઇનસ 31, એટલે સૂક્ષ્મ કોણ થયું બંનેમાંથી? તો પેલી બાજુ ઇલેક્ટ્રોન સૂક્ષ્મ થયું, ના મોટો કણ થયો. તો આનો જવાબ કેવો આવ્યો? ના અવગણી શકાય એવો, જેની વેલ્યુએશનને ધ્યાનમાં રાખવી પડશે. તો મતલબ શું થયો? ઇલેક્ટ્રોન જેવા સૂક્ષ્મ કણને લાગુ પડે છે, મોટા કણના આ સિદ્ધાંત લાગુ પડતો નથી. રેડી અહીંયા સુધી? બરાબર. તો એક ઉદાહરણ દ્વારા સમજૂતી આપી દેવાની. ઓકે, અહીંયા સુધી થઈ જાય. પહેલું શું કામ કર્યું આપણે?
તો ભાઈ હાઇઝનબર્ગનો સિદ્ધાંત કઈ સાલના અંદર આપવામાં આવ્યો? તો 1927માં. રેડી? પછી આ સિદ્ધાંત શું કહે છે? સિદ્ધાંતમાં એવું કીધું કે ઇલેક્ટ્રોનનું સ્થાન અને વેગમાન એક સાથે માપી શકાય? તો કે ના માપી શકાય. અને માપવું કેવું પડશે? અશક્ય પડશે. બરાબર? સિદ્ધાંત લખી દેવાનું. સિદ્ધાંત લખ્યા પછી સીધું ગાણિતિક સ્વરૂપ, delta x into delta p greater than is equal to h upon 4 pi. Delta પીની કિંમત મૂકી દેવાની. પી is equal to શું થાય? MB. Ready? તો એમ દળ અચળ હોય, દળ અચળ હોય તો શું થઈ જાય? Delta P is equal to m delta V. M delta V અહીંયા મૂકી દો સીધો. રેડી? એમના બરાબરની પેલી બાજુ લેજો. ગાણિતિક સ્વરૂપ પૂરું થઈ ગયું. એના પછી તરત શું કામ કર્યું? તો પછી સિદ્ધાંતની સમજૂતી સરળ ભાષામાં. સરળ ભાષામાં શું કહેવાનું? ઇલેક્ટ્રોનનું સ્થાન માપવા જઈએ તો વેગમાનમાં અનિશ્ચિતતા આવે, વેગમાન માપવા જઈએ તો સ્થાનમાં અનિશ્ચિતતા આવે. બરાબર? એટલે બંને એક સાથે માપવું કેવું છે? અશક્ય છે. રેડી? એના પછી શું? મર્યાદાઓ. મર્યાદાઓ શું છે? આ સિદ્ધાંત કોના માટે છે? ગતિ કરતા સૂક્ષ્મ કણ માટે. મોટા અને સ્થૂળ પદાર્થ માટે આ સિદ્ધાંત છે નહીં. પછી એક ઉદાહરણ દ્વારા સમજૂતી. એક બાજુમાં દળ લઈ લેવાનું 10ની -6, એક બાજુમાં દળ લઈ લેવાનું 10ની -31. તો પેલો જવાબ અવગણી શકાય એવો છે નહીં, જ્યારે આ જવાબ કેવો છે? અવગણી શકાય એવો છે. માટે કહી શકીએ કે આ સિદ્ધાંત ગતિ કરતા સૂક્ષ્મ કણ માટે યોગ્ય છે. That's all. Okay, અહીંયા સુધી રાખીએ છીએ. આગળના વિડીયોમાં ફરી મળીએ. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત. ઓકે.